અને અમારા ભુવાજી જયેશ ભુવાજી, અને તમે ઓન તો ઓળખતા જ હશો.
સિદ્ધુ ભુવાજી.
નોમ મોટું અને કોમ. જય માતાજી મિત્રો, વાગ્યા છે 12 ને આપણે આવી ગયા છીએ હરિભા પાર્લરે. તો જોઈ લો, બધા મોજ મસ્તી કરે અને આપણે મોજ મસ્તી કરવા જ આવ્યા, પણ આપણે મોજ મસ્તી કરવી નહીં. શિયાળો મોટો ગરમી થઈ જાય તો કોક બનાવવાનું હ, શું બનાવવાનું આપણે?
યાર રોહિતભાઈ, જલ્દી કરો ને યાર, ભૂખ લાગી યાર.
તો હું થોડું બનાવ્યો
યાર, ચારની ભૂખ લાગી યાર. આમ ભૂખ લાગીને અમે ખાઈએ ને તો પેલા શું ભૈલુભાઈ એમ કહે કે આ તો બધી મોહ માયા ખાવા.
ભાઈ.
તો રવિભાઈ,
ખાવામાં એમ નહીં, ખાવાની મોહ માયા, ભૂખ ના લાગે.
બધી મોહ માયા, પણ બધી વસ્તુ મોહ માયા તો યાર ભૂખ્યું રહેવાનું.
આ બધું તમે ભૂખ લાગે ને બધી મોહ માયા.
શું કેવું યાર, બધી મોહ માયા.
લોકો બધા એમ કે મોહ માયા, પણ જ્યારે ભૂખ લાગે ને ત્યારે ખબર પડે કે મોહ માયા એટલે તૂટી જાય છે. સાચી વાત ને?
અરે યાર, હવારના બાલ કાપીએ એટલે ભૂખ તો લાગવાની છે ને.
આ મને ભૂખ લાગી છે, પણ આ બધા લડવામાં પડ્યા છે.
હા, રવિભાઈ ને ભાઈ ઉભા
અરે હવે
સુખ માટે વેટ કરીએ.
બધા સૂપ માટે વેટ કરી ઊભા છીએ. હવે કારીગર એ હવે જયા છે પાછળ, હવે આવે એટલી વાર.
એવું તો
બાકી
અને આ ભાઈ સૂપ બનાવે પણ અત્યારે મૂડમાં નહીં.
આ ભાઈ
શરમાઈ ગયા એ ખાલી.
શરમાઈ.
શરમ આવી ગઈ.
તો મિત્રો ભરપૂર કોમેડી થઈ ગઈ છે અને હવે ભાઈ આવે એટલે શું પીવાનું યાર?
બહુ મજા આવી. મંચાવ છું, વધારે રાઈસ બાઈસ ખાશું. એટલે શ્રવણસિંહ ભૂખ લાગી, જુઓ ને ખાલી એમને.
રાઈસ કો તાવ ખાવું ખાવાનું હવે કેમ?
ના ભાઈ,
પેલા ભાઈને ભાત ખાવા, એ ભાત ખાઈને તમે એનું શરીર જુઓ ચોખા.
આવો હાઈલાઇટમાં આવો કઈ યાર.
તો
હાઈલાઇટ
સૂપ પીવાનું કે નહીં પીવાનું?
ના, નહીં પીવું.
બરોબર, તું જતો રે, જાય પેલી બાજુ ઉતાર જાય.
સહી થઈ ગયું.
ચમ ભાઈ, ચમ ભાઈ, એટલે હવે શું પીવો તો જ લોક બનાવવાનો.
હા, બસ એ રીતે જ.
આ તો અમે શેટા ઉપર લ્યો.
હા, શેટા
એટલે રોજભાઈ પીવો ને સૂપ યાર,
ના, એવું નહીં, મારે ખાવાનું નહીં એટલે પૂછો અનિલના.
મજા આવશે.
અમારે ખાવાનું ઘરે
અનિલને ખબર હે નહીં ખાવાનું, ગાય તૂટી જાય મારે.
એને ખાવાનું અહોયો લીધો હે, અહોયો ચાઇનીઝ નો અહોયો લીધો હે.
એવું નહીં, ચાઇનીઝ ને બધી રીતે હોય હો.
એ મિત્રો, આ રોહિતભાઈ રહ્યા ને ડાયટ ઉપર એટલે નહીં ના પાડે, કારણ કે અમને 100 100 150 કિલો વજન હતો, હવે કઈ માંડ.
નહીં. હા, એ એટલો બધો નતો લ્યા.
રોહિતભાઈ એટલો જ હતો ને.
ના ના, એ
ભાઈ પીલો ને, મૌન રાખો બધા ભાઈબંધો યાર, બધા ભાઈબંધો સાથે.
ભાઈબંધ એવું નહીં, જ્યારે પીધું પણ હાલ હજુ ન્યા ઠીક તો હમો થયો હું એમ પાહો હતો તેનું ઉભો રહ્યો. શું અલ્યા
એ બીજા એ સરવણ તારે
કરના ક્યાં જાતે હો?
ચાલુ કરી દીધો, બતાવીએ સરવણ. તો જોઈ લો, સરવણ પીજે.
પીધો.
પીકી.
તું એ પીધો.
અમે હવે પીધો, પણ તું તો પી. હા, ચો લાગ્યો કેજી?
મજબૂત મજબૂત.
તો મારા ભાઈને લાગ્યો મજબૂત. અને આ ભાઈ તમને ચો લાગ્યો?
એક નંબર, બહુ મજબૂત લાગે.
આપણે ને હજુ બે જણાને નહીં ખાધો, તો આપણે ખાવું કોક નવું. તો હજુ બે જણા જઈએ તો જાવું છે બજાર.
બજાર.
તો નીકળીએ બજારમાં, તમને નવી આઈટમ એક પાટણની મસ્ત બતાવીએ. ચાલ નીકળીએ, આપણે બે નીકળીએ.
અને મંચુરિયન લઈ ગયો તો.
તો અમે જઈએ ભાઈ, તમે સૂપ પીવો, તમે કલાક થાય.
અમે આવીએ પાછળ.
પાછળ આવો તો ફોન કરજો હો.
એટલે તમે તો રોહિત?
અમે જઈએ જુનાગંજમાં.
કે પકોડા ખાવા?
ના, પકોડો તળેલો ખાતો નહીં ને હું. આબુ છે માતાજીના.
ના, આપણા અમારો બીજો પ્રોગ્રામ હે રોટલાનો.
ઓય બનાવો, ઓય બનાવો.
ના હોય નહીં.
એટલે હજુ જા જઈએ. લો તમને નીકળીએ. તો આપણે આવી ગયો ફાઇનલી હિંચકો. તો જોઈ લો, જો બતાવી રે, ખોલીને બધા બહાર કાઢીને, બહાર કાઢીને બહુ મસ્ત જોઈ લો, આખો કાઢતી કિશન મદદ તો કરાવાય. તો જો જો હિંચકો આપણા પૂર્વાફેન મંદિરનો જ છે. મેલ દે ઓર્ડર,
કિશન પકડતી ના લાગજે.
મેલ દે, મેલ દે. ચો લાજો કિશન.
મસ્ત હોય યાર, કલર મજબૂત હોય.
તો મિત્રો આપણે હવે જઈએ કમલીવાળા. તો કિશન તારા હું તો ઘરે આવતો રહ્યો પાછો.
હા, અમને ઉતારીને આવતા રહેજો.
તો કણ કમલીવાળા, આ કમલીવાળા મેળવા કોઈ નહીં આવે.
તમે કમલીવાળા નહીં જતા?
કોણ?
તમે
તારા અંગત કમલીવાળા ના આવે.
અવાય અવાય.
આવડો તો મેળવા આવું તો ના નહીં પડતો. તો આપણે મળીએ આગળ હવે. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા કમલીવાળા. કમલીવાળા આવ્યા એટલે વાઘુબા આવી રહ્યા, પણ આપણે શું કે જવાનું છોકરા અંગાત. તો ફાઇનલી જો છોકરાને બધાને તૈયાર કરી દીધા છે. તો સમોસા ખાવા જાવું ભાઈ આપણે?
હાડો તા.
જાવું ને?
હો વાહ.
લો લો, તાર આબુ
તો બાપુ એકલા બેસીએ.
વાઘુબા આબુ છે સમોસા ખાવા? હેડો ગોડા, હું ખબર આવું. હેડો, દયાનું હું દયા દાળ હું. હેડો
હા, બધા જા.
હેડો તા હેડતા જાઓ.
હા.
એમ કર કે ચા આવો અને મેલે બાઇક લઈ લેતા તું હેઠ. આ ચા કેટલા? 1 2 3 4 5 6 7.
તો ખેપ આટોમાં તું ખાસા દાડે દેખાણો. જો તારી જવાબદારી હે ને, તારી ભોલાની બધાની ગેંગ, આ કચરોની બધું વેણવાનું હે રાવણામાં બધે, અને પેલા નાલી હે, અને તારી જવાબદારી સરવણિયા દોડે પાછું એવું ના સમજતો તું મોટો થઈ દોય, બરોબર?
મોલા વેણવાની છે.
તો ગાઈસ, આપણે રોહિત કાકો ગિફ્ટ આલવાના એટલે કે પાર્ટી આલવાના.
હમ હમ
અમાર બચ્ચા ગેંગને સમોસા ખાવા લઈ જોઈ.
સમોસા.
તું ખાય એમ ભોણા?
લઈ નહીં જવાના, આપણે બે જઈને લેતા આવો.
ના
તમે આટલા વાત જોઈ
જો
ના, લઈ
રહો.
આપણે તમે વરો બધા હંગાત ના જવાય એમ.
જવાનું.
ઓવા.
ચોકન ખાવું.
ચિંતા ના કરો, છેલ્લે કોઈ નહીં મળે ને તો પોચ પોચ વાળા પડી કઈ લાવજે.
જે મળશે, જો સમોસા નહીં હોય ને, જો સમોસાની પકોડી અને પકોડી નહીં હોય તો તમારા માટે કુરકુરે, બિસ્કીટ ને આવું બધું લેતા આવશે.
તમે ત્યાં મોસા નહીં આ એ હાથી હુઈ જો.
હા, તો પછી ચોકન ખાવું આપણે. આટલે ની પણ મેરી એટલા ગોળ.
ને હળિયામ જેનું વકમ કોણ પડી લે તમને?
હા, તો આટલે
અમે જઈએ હવે,
હે
તો જલ્દી આવજો તો બાઈક બંધ ખાવ.
અમે લઈને આવીએ, તમે ઊંઘો પ્રેમથી હુઈ જો બિંદાસ.
આપણે પેલા કને
તારે પડી કોઈ જે ખાવું મળે લેતા હોય બરાબર વણા લે લે.
હળો તાર હળો.
હે
તો ગાઈસ, અમે નીકળી પડ્યા હો અમે અમારી ખોજમાં.
ચોકણ खोज करने के लिए निकलना पड़ता है अंधेरी रातों में।
सुबह सुबह कुछ खाया नहीं, इसलिए ज़्यादा से ज़्यादा भूख लग चुकी है, तो हमको जाना पड़ेगा, चलेगा नहीं। <laughs>
भूख तो हमको भी लगा है, पर मैं खाऊंगा नहीं, आपको खिलाऊंगा, क्योंकि मेरा चल रहा है डाइट, तो <coughs> हम नहीं खाएंगे कुछ भी,
कुछ भी नहीं खाओगे। तो गाइस ये मंडप दिखाओ, बहुत अच्छा है, कितना प्यारा लग रहा है, कितना प्यारा लग रहा है।
शाम को खाएंगे। તો જોઈ લો, મસ્ત લોકેશન. અને મફુ અખવા આવી ગયા છે બાઇક લઈ અને આપણે હેડાઈ જઈએ. જોર ઓરથી કોમ ચાલુ હ. આજ મોડા સુધી તો રાતે આખી નાઇટ કોમ ચાલુ રહે નહીં, કેમ કે કાલ વહેલા વરઘોડું હ, તો વરઘોડામાં તમને બતાવશું બધું. પાર્કિંગ આ બાજુ છે, તો જોઈ લ્યો.
કુર્તો લાય.
કુર્તો નહીં લાયા લે, નહીં લાયા. તો મળીએ મિત્રો, છોકરાને કોઈ ખાવા. આપણે આવી ગયા કમલીવાળા અને કમલીવાળા આવ્યા એટલે આપણે સમોસા તો મળી ગયા છે. તો કિશન, સમોસા મળ્યા છે 8 ને છોકરા કેટલા છે?
10.
10. બે સમોસા કોક સેટિંગ કરવું પડશે ને કે કોક અલગ લઈ જાય.
ના, એટલે બધા નહીં હોય, લગભગ તો પહોંચી જ રહી, પણ તોય વધારે લેવા આવે એમ.
ના ના, કશું વાંધો નહીં, તો આપણે લઈ લઈએ ફટાફટ, પછી મળીએ કમલીવાળા. હા, કમલીવાળા અને કિશન સમોસા લઈને આવ્યા ને, તો કિશન
તો એ ઠીડી ચક પડી ગઈ.
એટલે એ પડી ખાજો માતાજીને. બહુ આમ કરે યાર, એ તો મહેનત કરી લાયા હે ને તું તો છોકરા બધા દોડી દોડીને આવે તમે જોયા.
અલ્યા કાચો બટાકા લાયા તમારા ઓલે, કાચો બટાકા લાયા.
અલ્યા બટાકા મળ્યો, કાચા કશું ના મળ્યું. ઓ આવતા રહો, ઓય આવતા રહો, ઓય આવતા રહો, ઓય આવતા રહો, જલ્દી જલ્દી આવતા રહો.
બધું વધી જ પડવાનું મારો.
2 4 ને 100 8 લાયા ને આપણે, તો વધ્યા બે જોડો ડીસો કાઢ ફટાફટ.
હા, પેલા કઈ ને હેડી આમ
અલ્યા હવે બેસી જાય ને, હવે આવતે આવતે પતાઈ દેવાનું હોય.
લ્યો, હજી પાછળ બે આવી.
લોડો પણ મોડું થાય, લે ભોણા હેડ જલ્દી.
લ્યો લે, પકડો પકડો,
તો ડીસો હાલ દો.
પર સ્વાતી રાખી.
સાચી વાત.
એ લડશો નહીં હો, વીડિયો ચાલુ હો.
અને પૈસા તૈયાર રાખજો, 30-30 રૂપિયા.
ના ના ના, નહીં જોતા.
આ જસવાન શરમ નહીં આવતી.
જલ્દી લો લ્યા. જલ્દી જલ્દી ના કરજો.
મેં કાઈ ગઈ.
બે આવી જાઓ ભોય, બેહીને ઘાટકી લે, બે હાથ બે હાથ દે ને.
બધાને આલદી ચિંતા લઈ લો.
બૂટ મેલ દે ભોય, બૂટ મેલ દે.
સ્પેશિયલ સી બુડા, દેવા માટે તો સ્પેશિયલ સી.
બે બે બૂટ મેલ દે ભોય. તો આપણે ભૂખે થયા તો સમોસા ખવડાવીએ. હાલ તો બીજું કોઈ ખવડાવે નહીં, તો સમોસા ખવડાવી દે. જલ્દી જલ્દી. તો બધા ખાઈ રહી એટલે આપણે હવે નીકળીએ ઘરે, કેમ કે કોમ આવ્યું થોડું.
છેલ્લે તો મારે જ વધવાનું.
એ મારે એક વધ્યો હવે તો આઠ આઠ હતા, આ બે બે ખાઈ જવાના.
તમારે તો ડાયટ નહીં.
એક કોને અડધો અડધો
કોઈ કોઈ વાંધો નહીં, તો હું ચલવી લે મારે.
ના ચાલો, તારા રીતે નહીં ચાલો. મને સમોસો તું કાલ દે.
એવું ના હોય.
મને એક સમોસો આલ દે સોનો મોનો.
તો હજુ બે વધી.
પાર્ટી ઓમ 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 બધા ઓમ તાકો લે. ઓમ એ કિશન, ઓમ તાક, ઓમ આવી જાઓ, ઓમ લાઈનમાં.
લાઈક કરો.
લાઈક કરો.
હા, ઓમ તાક લે કિશન, બસ.
લાગેલા ચટણી રેડતી હું.
આ છોકરાના આ વાગ્યા છે, કેટલા વાગ્યા?
આકડી વેડી.
ત્રણ.
તો જોઈ લો, બધા આવીને બેસી ગયા છે.
ત્રણ.
અને અમારા ભુવાજી, જયેશ ભુવાજી, અને તમે ઓન તો ઓળખતા જ હશો.
સિદ્ધુ ભુવાજી.
નોમ મોટું અને કોમ
સારું.
તો જોઈ લો, બધા મહેનત કરી અને અમે કરીએ મહેનત. હું ખાલી બેઠો હું અને ફૂલ તોડીએ તો બે જાય તું સીધા વાત રે. ઊભા વાતો નહીં કરવાની, આપણે ફટાફટ કોમ કરવાનું. હેડો. હા, હજુ બા બોલ્યા હે.
ચક્કા હોય તો અમે જ ના ખાવું.
આજે બે નાઈટો તો જાવ.